નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે એકલવ્ય કોમર્સમાં. ધોરણ અગિયાર, આંકડા શાસ્ત્ર, પ્રકરણ નંબર છ, ક્રમચય સંચય. એમાં આપણે જે ક્રમચય છે એ પૂરું કર્યું. ક્રમચયનો મતલબ શું થાય, ક્રમચયની ફોર્મ્યુલા, ડિક્શનરી ક્રમ પ્રમાણે કઈ રીતે ગોઠવાય, કઈ રીતે અન્ય રીતે ગોઠવણી કરાય, એ બધી આપણે ચર્ચા કરી. હવે આપણે ચર્ચા કરવાની છે સંચય. ટૂંકમાં કહું તો ક્રમચય એટલે ગોઠવણી અને સંચય એટલે પસંદગી, બરાબર? શોર્ટમાં આપણે એમ કહીએ કે ભાઈ ક્રમચય સંચયનો મતલબ શું થાય, તો ક્રમચય એટલે થશે ગોઠવણી અને સંચય એટલે થશે પસંદગી. તો જ્યાં જ્યાં તમે ક્વેશ્ચનની અંદર ગોઠવણી વર્ડ જુઓ છો તો મતલબ ત્યાં ક્રમચયથી સમ ગણવા છો ગણવાનો છે, અને જ્યાં જ્યાં તમે પસંદગી શબ્દ જુઓ છો ત્યાં તમારે સંચયથી જે સમ છે કેલ્ક્યુલેટ કરવાનો છે. સંચયને ઇંગ્લિશમાં કહેવાશે કોમ્બિનેશન, બરાબર? જોઈએ હવે તમને અહીંયા એક સરસ મજાનું ઉદાહરણ આપેલું છે. ત્રણ ફ્રેન્ડ છે, એમાં તાનિયા છે અને ત્રણ ફ્રેન્ડ છે, ઋત્વા, કથન અને કીર્તિ. આ ત્રણ મિત્રોને બે સ્થાન પર ગોઠવણી કરવી હોય તો કઈ રીતે કરી શકાય? હવે તમને ખબર છે ગોઠવણી માટે પરમ્યુટેશનનો ઉપયોગ થાય છે, એટલે કે થ્રી પી ટુ. તો શોર્ટકટ મેથડ ખબર છે, અહીંયા બે છે એટલે ત્રણને બે સ્ટેપ સુધી ગુણો એટલે આન્સર આવે છ, બરાબર? તો તમે છ રીતે ગોઠવી શકો બે ફ્રેન્ડને. કઈ કઈ રીતે? તો કે પહેલાં ઋત્વા અને કથન, પછી ઋત્વા સાથે કીર્તિ, પછી કથન સાથે ઋત્વા અને કીર્તિ, અને કીર્તિ સાથે ઋત્વા અને કથન. આ છ રીતે તમે ગોઠવી શકો. આ તો ક્રમચય છે, બરાબર? હવે આપણે પસંદગી કરવાની છે. પસંદગી એટલે એનું જ ઉદાહરણ છે, એને જ આપણે કન્ટિન્યુ કરીએ છીએ કે તાન્યાને ત્રણ ફ્રેન્ડ છે, તો એના ઘરે, તાન્યાના ઘરે પ્રસંગ છે, એમાં ત્રણ મિત્રોમાંથી એને બેને જ આમંત્રણ આપવાના છે, ત્રણેયને આપી શકે એમ નથી. તો તાનિયા પાસે કુલ કેટલા વિકલ્પ હશે આમંત્રણ આપવાના? તો સૌથી પહેલાં તો ત્રણ વિકલ્પ થાય કે ઋત્વા અને કથનને આમંત્રણ આપી શકે, અથવા ઋત્વા અને કીર્તિને આમંત્રણ આપી શકે, અથવા કથન અને કીર્તિને આમંત્રણ આપી શકે. આ ત્રણ વિકલ્પ થાય. ત્રણમાંથી કોઈ પણ બે ફ્રેન્ડને બોલાવવાના છે. તો પછી ભલે ને બીજો ફ્રેન્ડ કહી દે ત્રીજાને કે ભાઈ અમને બેને તો કીધું હતું, તને નહોતું કીધું હો, પણ તોય બેને જ બોલાવવાના છે, બરાબર? તો આપણી પાસે પસંદગીના ત્રણ વિકલ્પ છે. હવે ક્રમચયમાં છે તો એમાં ક્રમનું મહત્ત્વ હોય છે, સંચય છે તો એમાં પસંદગીનું મહત્ત્વ હોય છે, બરાબર? મેં તમને પહેલાં જ કીધું ક્રમચય એટલે ગોઠવણી. તો ક્રમચય એટલે આગળ ક્રમ વર્ડ આવે છે, તો એમાં ક્રમનું મહત્ત્વ વધુ હોય છે. શેમાં? ક્રમચયની અંદર. જ્યારે સંચય છે તો સંચયની અંદર પસંદગીનું મહત્ત્વ છે એ વધુ હોય છે. એનો બીજો મતલબ એવો થાય કે ક્રમચયમાં ક્રમનું મહત્ત્વ છે અને પસંદગીનું મહત્ત્વ નથી. જ્યારે સંચય છે એની અંદર પસંદગીનું મહત્ત્વ છે, ક્રમનું મહત્ત્વ નથી. મતલબ ક્રમનું મહત્ત્વ નથી એટલે કે આપણે ગોઠવણી કરતા હોય તો ત્યાં ઋત્વા અને કથન અને કથન અને ઋત્વા એ બે અલગ ગોઠવણી થઈ. આપણે હમણાં આગળના ઉદાહરણમાં જોયું ને, આપણે ગોઠવણી કરતા હોય તો એમાં આ બે અલગ અલગ ગણાય. ઋત્વા ને કથન ને કથન ને ઋત્વા એ બે અલગ અલગ ગણાય, બરાબર? બે અલગ ગોઠવણીના પ્રકાર છે. પણ પસંદગીમાં આ બેયનો મિનિંગ શું થાય છે? એક જ થાય છે. મતલબ ઋત્વા કે કથનને બોલાવું, કથન કે ઋત્વાને બોલાવું, બંનેનો મતલબ તો શું થાય? સેમ. તો પસંદગીમાં ક્રમનું મહત્ત્વ નથી, બરાબર? તો કથન આવે કે ઋત્વા આવે ને ઋત્વા કે કથન આવે, બંનેનો મિનિંગ શું થશે? એક જ. તો હવે એમાં આપણે એપ્લાય કરવાનું છે કોમ્બિનેશન થ્રી સી ટુ. ત્રણ ફ્રેન્ડ છે, એમાંથી બેને જ પસંદગી કરવાની છે. ગોઠવણી પણ થઈ શકે, પસંદગી પણ થઈ શકે. તમને જે ક્વેશ્ચન પૂછેલો છે એના ઉપર ડિપેન્ડ રહે કે તમારે ગોઠવણી કરવી કે પસંદગી કરવી, બરાબર? તો જોઈએ આપણે સૌથી પહેલાં એનો મિનિંગ જોઈ લઈએ. તો જુદી જુદી એન વસ્તુઓ આપેલી હોય અને R R less than or equal to N હોય, એટલે આર ક્યારેય એનથી વધારે હોવાનો જ નથી, એ વસ્તુ પાકી છે. હવે એમ કેમ કહો તો ભાઈ ટેન પી ઇલેવન એવું કોઈ દી સાંભળ્યું છે? ટેન પી ટ્વેલ્વ હોય? ન હોય. ટેન પી ટેન હોય અથવા ટેનથી નાની કિંમત હોય આરની, એન અથવા એનથી નાની કિંમત હોય આરની, એનથી વધારે કિંમત આરની હોઈ શકે અને એ પોસિબલ જ નથી એટલા માટે. તો આપણે આ જુદી જુદી એન વસ્તુઓમાંથી આર વસ્તુને પસંદ કરવાના કુલ સંચય હોય એને એનસીઆર કહેવાય. પહેલાંમાં શું હતું? ગોઠવણી. આમાં શું છે? પસંદગી. ગોઠવણીને આપણે એનપીઆરથી દર્શાવતા હતા અને આપણે એનસીઆરથી દર્શાવવાનું છે, બરાબર? એનસીઆર એનસીઆરને તમે આ રીતે પણ લખી શકો. આ એમસીક્યુમાં પૂછાય છે ઘણી વખત. તો એનસીઆરને તમે આ રીતે પણ લખી શકો. પછી આમાં જે કીધું છે સી ઉપર એન અને આર નીચે, એમ પણ લખી શકાય. અને આ રીતે સી પછી કૌંસમાં એનઆર પણ લખી શકાય અને સી એન આર આ રીતે પણ લખી શકાય. પણ આપણે આ જ સંકેતનો ઉપયોગ કરવાનો છે, કયો? એનસીઆર. પણ એમસીક્યુમાં પૂછે તો ખ્યાલ હોવો જોઈએ કઈ કઈ રીતે દર્શાવી શકાય, બરાબર? તો એન જુદી જુદી વસ્તુઓમાંથી આર વસ્તુઓ પસંદ કરવાના કુલ સંચયને કહેવાય એનસીઆર. ઓકે, હવે એનસીઆરની ફોર્મ્યુલા જોઈ લઈએ. એનસીઆરની આ ફોર્મ્યુલા છે.
આ મેઇન તો આ નથી, મેઇન તમારી ફોર્મ્યુલા આ છે, એટલે આ જ તમારી ટેક્સ્ટ બુકમાં આપેલી છે અને એ તમારી નોટબુકમાં લખી નાખજો. એનસીઆરની ફોર્મ્યુલા આ છે, બરાબર? N C R is equal to n factorial upon r factorial કૌંસમાં એન માઇનસ આર ફેક્ટોરિયલ, આ એની ફોર્મ્યુલા છે. પછી આની પણ શોર્ટકટ તમને શીખવાડીશ, જેમ આપણે ક્રમચયમાં જોયું હતું એ રીતે, બરાબર? આ આપણી મેઇન ફોર્મ્યુલા છે, આ બુકમાં લખી લેજો. એનપીઆરની ફોર્મ્યુલા શું હતી એ પણ આપણે અગાઉ ચર્ચા કરી. આ જે ફોર્મ્યુલા છે એ છે એનસીઆરની, બરાબર? હવે એ તો ખબર જ છે એન એટલે શું થાય, આર એટલે શું થાય, બરાબર? એન છે એ હંમેશા ઝીરોથી વધારે જ હોય, n is greater than zero. R પણ ઝીરો અથવા ઝીરોથી વધારે હોઈ શકે, બરાબર? અને એન પણ greater than or equal to r હોઈ શકે. ઓકે, હવે આપણને ફોર્મ્યુલા ખબર પડી ગઈ. હવે જેમ પેલા ક્રમચયમાં પરિણામો હતા ને એમાં આમાં પરિણામો છે, બરાબર? તો પરિણામો યાદ રહી જાય તો વેલ એન્ડ ગુડ, બેસ્ટ, કારણ કે ટ્વેલ્થની અંદર જ્યારે આ બેઝ તરીકે આવશે તેમાં તમારે પરિણામોના ડાયરેક્ટ આન્સર જ લખવાના છે ને, ત્યારે આવડી જશે, don't worry. અત્યારે કદાચ પરિણામો ન યાદ રહે તો કાંઈ વાંધો નહીં, સૂત્રની મદદથી પણ તમે સમ છે એ સોલ્વ કરી શકો, બરાબર? તો પહેલું પરિણામ અહીંયા આપેલું છે, આની પણ તમને શોર્ટકટ મેથડ હું કહી દઈશ એનસીઆરની. એનસીઆરની આપણે પહેલાં એક સમ જ જોઈ લઈએ એટલે તમને થોડો આઈડિયા આવે, પછી આપણે પરિણામો જોઈએ. એટલે પરિણામો સાથે શોર્ટકટ મેથડ પણ શીખાઈ જાય અને સમ પણ જોઈ લે, એટલે થોડી પ્રેક્ટિસ બી થઈ જાય, બરાબર? સૌથી પહેલાં છે એઇટ સી થ્રી. તો આપણી ફોર્મ્યુલા શું છે? N factorial upon r factorial upon into n minus r factorial. N છે અહીંયા આઠ, એટલે આઠ ફેક્ટોરિયલ છેદમાં ત્રણ ફેક્ટોરિયલ આઠ માઇનસ ત્રણ ફેક્ટોરિયલ, એટલે આપણો આન્સર આવે આઠ ફેક્ટોરિયલના છેદમાં ત્રણ ફેક્ટોરિયલ અને પાંચ ફેક્ટોરિયલ, બરાબર? આવો આપણો આન્સર આવે. હવે આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ફેક્ટોરિયલ સુધી લઈ જાઓ ને, કારણ કે છેદમાં પાંચ ફેક્ટોરિયલ છે ને, તો એ કેન્સલ થઈ જાય સામે સામે. ત્રણ ફેક્ટોરિયલ એટલે ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક પાંચ ફેક્ટોરિયલ, પાંચ ફેક્ટોરિયલ પાંચ ફેક્ટોરિયલ કેન્સલ, ત્રણ દુ છ, છ કેન્સલ, તો આપણો આન્સર આવશે છપ્પન. આ થઈ સૂત્રની રીત, આ તો બધાને આવડે. શોર્ટકટ મેથડ તમને શીખવાડું, જેમ તમને ગોઠવણીમાં શીખવાડી હતી ને એ રીતે. જુઓ, એઇટ સી થ્રી છે ને, તો આઠને ત્રણ સ્ટેપ સુધી ગુણવાના. જે ક્રમચયમાં મેથડ હતી શોર્ટકટ એ જ પહેલાં તો અહીંયા આર ત્રણ છે ને, તો આઠને ત્રણ સ્ટેપ સુધી ગુણવાના, eight into seven into six, અને અપોન લખવાના થ્રી ફેક્ટોરિયલ. થ્રી ફેક્ટોરિયલ શું કામ? તો કે આર હોય એ જ. થ્રી ફેક્ટોરિયલ એટલે કે આર ફેક્ટોરિયલ, એટલે તમારો આન્સર આ થ્રી ફેક્ટોરિયલ એટલે છ, છ કેન્સલ, એટલે આન્સર આવી જશે. આ શોર્ટકટ મેથડ, બરાબર? જેમ કે મેં એનપીઆરમાં આપણી શોર્ટકટ મેથડ હતી. એનપીઆરમાં શું હતું કે ફોર એક્ઝામ્પલ આ એઇટ પી થ્રી હોય તો આપણે શું કરતા? આઠને ત્રણ સ્ટેપ સુધી ગુણતા, આઠ ગુણ્યા સાત ગુણ્યા છ, એ તમારો આન્સર આવે, એ શોર્ટકટ મેથડ. તો એનસીઆરમાં પણ સૌથી પહેલાં તો એ જ કરવાનું છે કે તમારે અહીંયા એઇટ સી થ્રી છે તો આઠને ત્રણ સ્ટેપ સુધી ગુણવાના, પણ છેદમાં પાછા આર ફેક્ટોરિયલ એટલે કે ત્રણ ફેક્ટોરિયલ આવે, બરાબર? ત્રણ ફેક્ટોરિયલ એટલે ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ છે ટ્વેન્ટી સી થ્રી. તો સૂત્રની રીતે કરવી હોય તોય ચાલે, શોર્ટકટ કરશો તોય ચાલે, તમને જે મેથડ ફાવે. તો અહીંયા જો શોર્ટકટ જ આપેલી છે, ટ્વેન્ટી પી થ્રી એટલે આર કેટલા છે? ત્રણ, તો વીસને ત્રણ સ્ટેપ સુધી ગુણો તો વીસ ગુણ્યા ઓગણીસ ગુણ્યા અઢાર, છેદમાં આર ફેક્ટોરિયલ એટલે ત્રણ ફેક્ટોરિયલ એટલે ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક. હવે વીસ ગુણ્યા ઓગણીસ ગુણ્યા અઢાર અને ભાંગ્યા છ કરો એટલે તમારો આન્સર આવશે અગિયારસો ને ચાલીસ, બરાબર? તમે ફોર્મ્યુલાની મદદથી કરશો તોય સેમ આન્સર આવશે, ડાયરેક્ટ કરશો તોય આવશે. શોર્ટકટ યાદ રહે તો વધારે સારું. પછી છે ફાઇવ સી ફોર. તો ફાઇવ સી ફોર એટલે પાંચને ચાર સ્ટેપ સુધી ગુણો, પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે, છેદમાં ચાર ફેક્ટોરિયલ એટલે ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક. તો આ કેન્સલ થઈ ગયું, તો આન્સર શું આવશે? ફાઇવ. આમાં પરિણામ એપ્લાય થાય છે, પછી શીખવાડું, પરિણામ જોઈ લઈએ પછી. ત્યારબાદ ફોર્થ છે six C six. Six C six એનો આન્સર વન આવે. કઈ રીતે? તો કે છ ને છ સ્ટેપ સુધી ગુણો તો છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, છેદમાં છ ફેક્ટોરિયલ એટલે છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, એટલે બધું કેન્સલ, એટલે આન્સર આવે વન અપોન વન, એટલે આન્સર આવશે આપણો વન, બરાબર? કે હવે તમને પરિણામ પણ શીખવાડી દઉં શોર્ટકટ મેથડથી. જો N C zero is equal to one, એનો મતલબ શું થાય? જ્યારે તમારો આર બરાબર ઝીરો હોય ને ત્યારે આગળ ભલે ને એન ગમે એટલો હોય, એન સો હોય કે એક હોય કે બે હોય, પણ જ્યારે આર ઝીરો હોય ત્યારે એનો આન્સર હંમેશા વન આવે. કઈ રીતે એ જોઈએ તો જુઓ, અહીંયા તમને આપેલું છે જો અહીંયા એનસી ઝીરો એટલે એન ફેક્ટોરિયલ થાય, છેદમાં એનસી ઝીરો એટલે શું કહેવાય એને ઝીરો સ્ટેપ સુધી લઈ જવાના, એટલે આગળ લઈ જ નથી જવાના, અને છેદમાં આવે n factorial. N factorial n factorial cancel થાય એટલે આન્સર આવે વન, કારણ કે આર તો ઝીરો છે ને, તો r zero factorial n minus zero factorial, zero factorial એટલે એનો આન્સર વન આવે, એન માઇનસ ઝીરો ફેક્ટોરિયલ એટલે n factorial, n factorial upon n factorial એટલે આન્સર વન. ટૂંકમાં જ્યારે તમારો r is equal to zero હોય અને કોમ્બિનેશન હોય સમ, તો વન આન્સર આવે, બરાબર? બીજું છે N C N is equal to one. N C N is equal to one. હવે આ કઈ રીતે થાય? તો કે એનસીઆરની ફોર્મ્યુલા છે, એમાં આરની જગ્યાએ પણ શું આવશે? એન આવશે. તો એન ફેક્ટોરિયલ છેદમાં એન ફેક્ટોરિયલ કૌંસમાં n minus n factorial. N minus n factorial એટલે ઝીરો થઈ જાય. ઝીરો ફેક્ટોરિયલનો આન્સર વન આવે એટલે n factorial upon n factorial is equal to one. એટલે એનસી ઝીરો હોય કે એનસી એન હોય એનો આન્સર વન જ આવશે. આના કોમન પરિણામ, એનસી ઝીરો હોય કે એનસી એન હોય એનો આન્સર હંમેશા કેટલો આવશે? વન, બરાબર? ત્યારબાદ નેક્સ્ટ છે N C one is equal to n. N C one is equal to n કઈ રીતે થાય? તો કે એનસીઆર આપણી ફોર્મ્યુલા છે, બરાબર? એમાં આરની જગ્યાએ વન મૂકો તો એન ફેક્ટોરિયલ છેદમાં વન ફેક્ટોરિયલ છેદમાં એન માઇનસ વન ફેક્ટોરિયલ. હવે એન ફેક્ટોરિયલ છે એને તમે એન માઇનસ વન ફેક્ટોરિયલ સુધી લઈ જાઓ, બરાબર? એન માઇનસ વન ફેક્ટોરિયલ સુધી શું કામ? તો કે એક સ્ટેપ આગળ r is equal to one છે ને, આર is equal to કેટલા છે? વન. તો એન પછીની કિંમત કઈ આવે? એક એક ઓછા કરતા જાઓ તો એન માઇનસ વન આવે. તો એન ગુણ્યા એન માઇનસ વન ફેક્ટોરિયલ છેદમાં એક ગુણ્યા n minus one factorial. N minus one factorial n minus one factorial cancel, તો આપણો આન્સર આવશે એન. ત્યારબાદ નેક્સ્ટ પરિણામ છે N C N minus one is equal to n. N C N minus one એટલે ફોર એક્ઝામ્પલ એન દસ હોય અને આર એનાથી એક ઓછો એટલે કે નવ હોય તો તમારો આન્સર દસ આવે. આ કઈ રીતે આવે? તો જો ફોર્મ્યુલા મૂકો, ફોર્મ્યુલાની શોર્ટકટ એપ્લાય એપ્લાય કરશો તો બી ચાલશે. હવે આપણે બધી સંખ્યાત્મક રીતે સમજી લઈએ, કદાચ તમને આમાં ન ખબર પડે. N C zero is equal to one છે ને, તો five C zero, four C zero, six C zero, ten C zero, hundred C zero અને even one thousand C zero હોય ને તો પણ એનો આન્સર હંમેશા કેટલો આવશે? વન. ટૂંકમાં જ્યારે તમારો આર છે એ ઝીરો હોય તો આન્સર આવશે વન. ત્યારબાદ છે N C N is equal to one, એટલે N C N is equal to one એટલે નાઇન સી નાઇન, તો આનો આન્સર વન આવે. ટેન સી ટેન, એનો આન્સર વન આવે. શોર્ટકટ મેથડ કઈ? હમણાં આપણે જોયું તો નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક છેદમાં નવ ફેક્ટોરિયલ, એટલે એનો આન્સર પણ એ જ આવે. સામસામું કેન્સલ થઈ ગયું એટલે આન્સર કેટલો આવે? વન. હમણાં આપણે દાખલો પણ જોયો ને ઉદાહરણનો, બરાબર? તો એનસી ઝીરો હોય કે એનસી એન હોય એનો આન્સર વન જ આવશે. પછી એનસી વન હોય ને તો એનો આન્સર એન આવે. એનસી વન એટલે નાઇન સી વન હોય તો નાઇન આન્સર આવે, હંડ્રેડ સી વન હોય તો હંડ્રેડ આન્સર આવે, બરાબર? હંડ્રેડ કઈ રીતે થાય તો એ આપણે જોઈએ. ફોર એક્ઝામ્પલ અહીંયા છે ટ્વેન્ટી ફાઇવ સી વન, એટલે પચીસને એક સ્ટેપ સુધી લઈ જાઓ તો પચીસને એક સ્ટેપ એટલે પચીસ જ થાય, છેદમાં આર ફેક્ટોરિયલ એટલે વન ફેક્ટોરિયલનો આન્સર વન, પચીસ ભાંગ્યા એક એટલે પચીસ, તો આન્સર એનસી વનનો હંમેશા કેટલો આવશે? એન, બરાબર? આ ત્રીજું પરિણામ N C zero is equal to one, N C N is equal to one, N C one is equal to N, N C N minus one is equal to N. N C N minus one એટલે નાઇન સી એટનો આન્સર નાઇન આવે, ટેન સી નાઇનનો આન્સર ટેન આવે, ઇલેવન સી ટેનનો આન્સર ઇલેવન આવે. કઈ રીતે? તો કે એન નવ છે, આરની કિંમત એનાથી એક ઓછી છે, તો એન તમારો આન્સર એનના બરાબર જ હોય. હવે કઈ રીતે આન્સર આવે એ પણ તમને શીખવાડી દઉં. For example twelve C eleven છે, એટલે અહીંયા એન બાર છે, આર એક એક એનાથી ઓછો, તો બારને અગિયાર સ્ટેપ સુધી લઈ જાઓ એટલે બાર ગુણ્યા દસ ગુણ્યા નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક. અડધા વચ્ચે કપાઈ ગયા હોય તો કાંઈ વાંધો નહીં, પણ ટૂંકમાં બારથી એક સુધીનો ગુણાકાર, છેદમાં અગિયાર ફેક્ટોરિયલ એટલે અગિયાર ગુણ્યા દસ ગુણ્યા નવ, એક સુધીનો ગુણાકાર, બરાબર? તો અગિયારથી એક ને અગિયારથી એક આ કેન્સલ થઈ ગયા, ઉપર નીચે વધ્યા શું? બાર, એટલે એન વધ્યા, એટલે એ તમારો આન્સર. તમને જો પરિણામો યાદ રહે તો એ રીતે પણ કરી શકો અને એમ યાદ ન હોય તો શોર્ટકટ મતલબ જે મેથડ છે એ પણ એનાથી પણ કરી શકો અથવા ફોર્મ્યુલા છે ફોર્મ્યુલાથી પણ કરી શકો. ત્યારબાદ છે N C R is equal to N C N minus R. હવે આ તો બીજું કંઈ નથી, આ તો ફોર્મ્યુલા છે, બસ આપણે જોઈએ જ, આમાં બીજું કંઈ નથી, બરાબર? એટલે મેઇન તમારે ચાર પરિણામ યાદ રાખવાના છે. N C zero is equal to one, N C N is equal to one, N C one is equal to N અને N C N minus one is equal to N. તો બે પરિણામનો આન્સર વન છે અને બેનો આન્સર એન છે. ઝીરો અને એન આવે તો વન આન્સર આવે અને વન અને એન માઇનસ વન આવે તો આન્સર આવે એન, બરાબર? આ રીતે આ હતા આપણા શોર્ટકટ. હવે આગળનો સમ જોઈએ.
આની જેવા સ્વાધ્યાયમાં હોય એ જોઈ લઈએ. આમ તો તમને આવડી જશે, હવે ન વાંધો આવે, કારણ કે જે ક્રમચયના સમ હતા એ જ પ્રમાણે સંચય છે. ઓકે, સ્વાધ્યાય છ પોઈન્ટ બે છે. એમાં છે question number one, first eleven C four. Eleven C four એટલે અગિયારને તમે ચાર સ્ટેપ સુધી લઈ જાઓ તો એનો આન્સર આવે અગિયાર ગુણ્યા દસ ગુણ્યા નવ ગુણ્યા આઠ છેદમાં ચાર ફેક્ટોરિયલ એટલે ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, બરાબર? તો ચાર દુ આઠ થશે, આ બે બે કેન્સલ, ત્રણ તેરી નવ, એટલે અગિયાર ગુણ્યા દસ એટલે એકસો દસ, એકસો દસ ગુણ્યા ત્રણ એટલે તમારો આન્સર આવશે ત્રણસો ને ત્રીસ, બરાબર? ત્યારબાદ છે નાઇન સી ઝીરો, તો એન સી ઝીરોનો આન્સર શું આવે? વન. તો નાઇન સી ઝીરોનો આન્સર એ વન જ આવે. પરિણામ એપ્લાય થાય છે. જો ન આવડે તો ફોર્મ્યુલા, નવનો ઝીરો સ્ટેપ સુધી એટલે ઉપર નવ જ આવે, છેદમાં ઝીરો ફેક્ટોરિયલ, તો ઝીરો ફેક્ટોરિયલ એટલે વન, નાઇન અપોન વન એટલે તમારો આન્સર આવશે નાઇન. ત્યારબાદ નેક્સ્ટ છે twenty five C twenty three. આમાં કંઈ પરિણામ એપ્લાય નહીં થાય. હા, તો એન ફેક્ટોરિયલ એટલે પચીસને ત્રેવીસ સ્ટેપ સુધી લઈ જાઓ, તો પચીસ ગુણ્યા ચોવીસ ગુણ્યા ત્રેવીસ ગુણ્યા બાવીસ ગુણ્યા એકવીસ ગુણ્યા વીસ ગુણ્યા ઓગણીસ ગુણ્યા અઢાર ગુણ્યા સત્તર ગુણ્યા સોળ ગુણ્યા પંદર ગુણ્યા ચૌદ ગુણ્યા તેર ગુણ્યા બાર ગુણ્યા અગિયાર ગુણ્યા દસ ગુણ્યા નવ. કદાચ મારામાં સમાવાનું નથી. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen. ટૂંકમાં ત્રેવીસ સ્ટેપ સુધી એને લઈ જાઓ અને છેદમાં આવે, તમે આખું લખજો એટલે આઈડિયા આવશે, અને છેદમાં આવે ત્રેવીસ ફેક્ટોરિયલ, બરાબર? તો ત્રેવીસ સ્ટેપ સુધી તમે એને લઈ જાઓ, છેદમાં ત્રેવીસ ફેક્ટોરિયલ એટલે ત્રેવીસથી લઈ અને એક સુધીનો ગુણાકાર. એટલે આ સમ તમે જાતે ટ્રાય કરજો અને પછી કહેજો કેટલો આન્સર આવે છે. ન આન્સર આવે તો બી કહેજો, બરાબર? પચીસને ત્રેવીસ સ્ટેપ સુધી લઈ જવાના છો, એક સુધી નથી લઈ જવાના. ક્યાં સુધી લઈ જવાના? ત્રેવીસ સ્ટેપ સુધી. એટલે I think પચીસ ગુણ્યા ચોવીસ ગુણ્યા ત્રેવીસ ગુણ્યા બાવીસ ગુણ્યા એકવીસ ગુણ્યા વીસ ગુણ્યા ઓગણીસ ગુણ્યા અઢાર ગુણ્યા સત્તર ગુણ્યા સોળ ગુણ્યા પંદર ગુણ્યા ચૌદ ગુણ્યા તેર બાર અગિયાર, અગિયારને દસ નવ આઠ સાત છ, બરાબર? અને પાંચ, ચાર અને ત્રણ, એટલે ત્રેવીસથી ત્રણ સુધી જશે, સોરી, પચીસથી ત્રણ સુધી ગુણાકાર થશે, પચીસથી ત્રણ સુધી, અને છેદમાં આવશે ત્રેવીસથી એક સુધી ગુણાકાર. અને જોજો કેટલો આન્સર આવે છે એ, બરાબર? અને લાસ્ટ છે eight C eight. Eight C એટનો answer તો તમને ખ્યાલ હોવો જોઈએ, N C N is equal to one. હવે કઈ રીતે? તો કે આઠ ને આઠ સ્ટેપ સુધી લઈ જાઓ એટલે એ વન સુધી આવશે, અને અપોન એઇટ ફેક્ટોરિયલ એટલે એ વન સુધી આવે. બધું કેન્સલ, એટલે આન્સર કેટલો આવે? વન, બરાબર? આ રીતે સમ છે કેલ્ક્યુલેટ કરવાના છે. ખાસ ટ્રાય કરજો, પછી કહેજો આન્સર આવે છે કે નહીં. તો આજે આપણે સિમ્પલ સમ જ રાખીએ છીએ, પછી કાલથી આપણે થોડાક આડાઅવળા સમ છે સ્ટાર્ટ કરીશું. આડાઅવળા મીન્સ કે જેમાં તમને આન્સર આપી દીધેલો હોય અને એન અને આરની કિંમત છે એ શોધવાની હોય. તો આજે આપણે અહીંયા સુધી રાખીએ છીએ. Thank you.